જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હલો, હા, આપણે બે મજૂર મોકલજો ને. ઓ ઓ જે થોય મજૂર મોકલી દેજો. હા હા. હું ભાઈ
કેમ છે?
ટોટાજી, તમે લાયા?
હું જ તાણ.
હા, ના તમારી નહીં,
અને આપણી જ છે, આપણી કાઢ જ લાય નવી.
આમ બહાર તો નીકળો મને.
થોડા શેટા આવે, મોય શેપટ આવે.
ઓ તારી ટોટાજી, આવું તો ના હોય હો.
કેમ?
હું તમારો ખાસ મિત્ર, તમે ગાડી ના અડવાઈ નહીં ગયા હતા?
એટલે થોડો ડાઘ પડે, બીજું કોઈ નહીં.
ઓહો, જોકા આવું તો ના હોય પછી. આમ હાથી તમારી હે તો મને પેણા સુધી લેતા જો ને, મને પેણા સુધી લેતા હું બેસી દઉં.
હોવે હોવે. શું કીધું? હવે સોના મોના હેઠતા છો જે રસ્તા આવ્યો હો, તમારે ઓલે નહીં લાયો કોઈ.
આવશે ટોટાજી, ઓ રાખજો.
હા ભાઈ, આ પાછું તો.
સારું તા ના બેહાડવા કોઈ નહીં. યા, આ ટોટલ મારો બેટો શીખર ચોથી પૈસા લાવ્યો આટલા બધા? નવી નવી ગાડી લઈને આવ્યો હો.
ઓહો, આ ત્યાં મહેમાન આયા પાછા કોમના ટાકરે. આ શંભુને એક તો મોડું થાય, પોણી વાળા જવાનું હોય. હવે મહેમાન આયા, આવો તો કેવું પડશે કે આવો મહેમાન.
હા, આયા આયા હો.
ઓહો, આ કોની ગાડી લઈને આયા ભાઈ? મેં કોકની
એટલે કોકની દેખાય તને? કોકની દેખાય?
કોકની જ છે ને, હવે સાયકલ આવડતી નહીં, કોકની ગાડી લઈને આયા છે. જો કહે
એટલે અરે બંકો લાયો લે ગાડી, કોકની નહીં, મારી ઘરની છે.
ઘરની ગાડી.
ઓ તાર રૂપિયા 9 લાખ આલ્યા હી.
ઓહો, હવે સાયકલ નો વેત નહીં અને ગાડી લઈને આયા છે.
અલે તો સાયકલ નો વેત ના હોય એ જ ગાડી લાવે લે. તમાર જેવા હું લાવી? હા, માજીન ખાતા હોય હું લાવી કે?
ટોટાજી, હવે બહુ પેલી ના કહેશો, મારો સમય આવશે ને એટલે બાજ પણ બનતા આવડે, સિંહ પણ બનતા આવડે છે.
હવે શંભુ, તું તો શિયાળ બધી ઘરમાં હોય ને એ જ બરોબર લે.
એ તો કોણ રે કોણ નહીં રહેતું એ ભગવાન જાણે.
હવે એના માટે રહ્યું ને, હા, બોયો ચડાવવી પડી તારા આવે ગાડી ના આવે.
હા ભાઈ, હશે હશે.
અને હું કહું, આજ તો મારો બેટો મુહૂર્ત નહીં ને, એટલે કાલ આવી જજો સવારે ગોળ દોડા ખાવા. આવું કીધું.
હું
ગોળ દોણા ખાવા હવારે.
ઓહો, ગોરદોણા તો કોણ ખવડાવે ને કાલ એ સમય જોડ છે.
અલ્યા હું ખવડાવે લે, ગાડી લાવે તો ગોળ દોણા નહીં ખવડાવું.
હારું હારું, ગોરદોણા કોણ ખાય એ તો જોણીએ.
અને એક બીજું કેવું કે હવારે ઉઠીને બોગો લઈને વારો ને તો થોડું રાગે રાગે વાર્યો ને છેપટ છેપટ તા ગાડી પાઈ.
હારું હારું, લોકો ગાડી લઈને આયા હી, કોકની લાયા કે યો નહીં લાયા, મને તો કોઈ મનાતું નહીં. જની હોય નહીં આપણે શું કરવાનું, શું કરવાનું? જો કોઈ માણસો કરી રહ્યા હી, હવે તો કોઈ હુતું એ નહીં. એ પાણી વાળવા જાવું કોઈ પાવડા પસારવા. જો કો ભાત લેવા માટે હી વાત. હું 30,000ની ભેળ લાવ્યો છે, 60,000ની ભેળ લાવ્યો લ્યો. અને આમ હું છોકરાને હગું કરાવી, એમાં એવો છોકરો ભયમાં વાતો કરાય અને હગું કરી દીધું લ્યો. હું તો મારે તો વાત ચાલુ છે, એને તો હગું કરીને આયા. એટલે આટલો બધા હું વાત લેતા છી. શંભુ શંભુ, આપણું તો તારી જાય છે હો. એને 2 વીઘા જમીન તોય આટલો હવા ઉડવા મળે હી, અને મારા 10 વીઘા તોય. એટલે શંભુ તારી રાવણા વાતો તો થઈ, પણ ના રાવણા વાતો નહીં થવા દઉં. કોક નવું કરે નવું. આ મૂસ નેચી નહીં નમવા દઉં શંભુ, નમવા નહીં દઉં.
હવારે હવારે તો કળવી મારું માથું ખાઈ જાય માથું. શાંતિથી ઊંઘ્યો તો અને સીધું આ એવી ઘાસ મંડી, પેલો કમરનો કન ટરબાનો ટન બધું ગાતી હતી. એટલે કળવી તને ખબર નહીં, આ જેઠિયો દારૂડિયો, જેઠિયો દારૂડિયો. અલે ગીત તો એવો બનાવવાના માથા ફરેલો. પ પેથાનો પ, દ દારૂનો દ, અલ્યા જેઠિયો જોતો દારૂ પીવા, પ પોલીસનો પ, અલ્યા દંડા મારે એ તો જબરજસ્ત. એટલે કડવી ગયા જીન તો હભળાવું પછી આર્યું ગીત.
ઊભા જેટલા જ આયા.
આ જો તો ક્ષેત્રો હમો.
એવું થયું
હોવે, કોવારમાં ટાઢે ટાઢે ઓટો મારી આવ્યો.
તો હું હાલ આવીને બેઠો તા.
હા, પણ ખેતરમાં જવું પડે કે?
આ જોવું તો પડે કે આઘું પાછું.
હા હો.
ઓહો, આજે મને તો જબર જમાઈ છે.
એ હોવે હોવે આવો.
આવો.
હો,
યો સબ ભૂલા પડ્યા અત્યારે?
હવે જતો તો હેતરમાં, પણ વળી તમારે જરૂર પડી ત્યાં આ બાજુ વળી ગયો.
હા, એટલે અમારી શું જરૂર પડી?
હવે કિરણબા, જરૂર તો તની પડાવવાની,
એ તો હવે એ જરૂર ના કહેવાય, આપા જરૂરિયાત પૂરતું તો બધાય જ આવવું પડે.
એ તો પણ વાબુ તો પડે કે કીધા વગર તો ખબર પડે.
ના આવવું પડે,
શું કેવું ભીખાજી?
સાચી વાત છે.
એ વાત સાચી.
અને આ તડકાનો પાવડો લઈને હેડ્યા આવો ને, પોણી પોણી વાળા કુવો.
ઓહો, પાણી જ વળતું હતું, પણ વિચાર બદલી નાખ્યો વળી, તો પાણી નહીં વાળવું.
તાણે
હવે થોડા પૈસા વેચમાં આવ્યો તો વળી
એમ તો કેટલા પૈસા જોવી?
2 લાખ રૂપિયા.
હા, હું કે
જરૂર છે એટલે કહું વળી.
એટલી બધી જરૂર શું પડી 2 લાખની?
હવે જરૂર છે.
હવે હાલ તો કોઈ તમારે ટોણું આવ્યું નહીં ને આટલા બધા પૈસા એવું કરશો?
હવે જેમ હોય બરોબર છે.
કોઈ દવાખાનું આવ્યું?
ના ના, એટલે હું પછી કીયો કિરણભા, ખાલી 2 લાખનો વેચ કરી આલો ને ખાલી.
એટલે ભીખુભા, હવે પૈસા તો આપડા હાલવા ના નહીં, પણ હસુબાના 2 લાખ માં આજે એટલે પૂછવું તો પડે કે તાણ.
હા,
કિરણભા, ખાલી તમે પૈસા જ આલો ને પછી ખબર પડશે તમને.
હા, હવે પૈસા તો હાલવા જ પછી તમારા ને મારા લેવડ દેવડ ચાલુ છે એટલે ના તો કેવી રીતના પાડું હું?
એટલે તમારા પાસે ના એને ભીખાજી પાસે ના માગું,
ના સાચી વાત છે.
લે આવો, હું લેતા આવું.
જેના પાસે વ્યવહાર હોય એના પાસે માગો. શું કેવું ભીખાજી?
હવે ઈયોને હાલ ચાલે એવું હોય એટલે એ રહ્યા કાઢી શકે પૈસા. ઈયોને તો ઘરમાં પડ્યા હોય ને
અમે આલીએ ટેકો કરીએ.
તાણ જ ને.
અને તમે તો આ બાજુ નવરા પડી ગયા હતા.
હું ખેતરમાં આવતો હતો તે પછી આ બાજ વળ્યો.
ઓહો, અને પેલો રાયડો કઢાયો નહીં?
રાયડો તો કાઢીને બાજરી વાઈ, એ તો તરીમાં.
હા, કેટલો થયો? તો સારું કે હો, હું રાયડા ટપાલ કરી ને કિરણબા
અરે તો ગરીબ ભાઈ, તાર મારે આ રાયણાના જ પૈસા મેં લાયો હું. લ્યો 2 લાખ પૂરા
કમ્પ્લીટ?
કમ્પ્લીટ ગણવા તો ગણી લ્યો.
ના ના, હવે આપણા ચો આજકાલનું હો વ્યવહાર.
હા પણ ભાઈ પૈસા નો હતો ભાઈ, કેવું પડે મારે.
ના ના, મારે મોડું થાય હો.
ના ના જો ના હરખા મેલો, આ પડી ના જો.
ના ના, નીપડી આવી તો.
હરતા જો હો.
હા હા,
ભીખુભા, શું કેવું હવે તમારે?
હા, હવે આ તો કોમનું તો નોમય કોઈ લીધું નહીં, પૈસા તો લઈને જેડ્યા.
પણ મારે હું ના પાડે તો નહીં, મારે જરૂર હોય તો હું લઈ આવું છું. ઈવન જરૂર પડતી એ આયા, કોઈ વ્યાજ બ્યાજ કોઈ નહીં.
ના ના, એ તો ઓલ્યા પોલ્યા ટોપું તો કરવું પડે કે.
જેમ કરું કરે તો આપણે શું હે.
હા.
બફર ચડી જાય તો હજી મારો કોમ નો પાર આવ્યો નહીં. એકલો છું તોય પાર નહીં આવતો. કયો અલ્યા ઓઢા ઓઢા, હે તારી જિંદગીમાં પડી ધૂળી ઓઢા. અલ્યા ભગવાન મારા હમો તું તાકજે. હવે કઈ તાકાત હે? તારી શંભુજી, કઈ ગાડી લઈને આયા તમે ઓટો મારવા?
ઉની એટલે મારી લાયો વ્હાઈટ ઘોડો.
ઓ તારી વાત ઘોડો લઈને આયા?
તાન લાયન.
શંભુજી, શંભુજી, એક વાત સાંભળો મારી.
હા
કોમ કરી કરીને મારા આમ ટોલે ઘસી જઈ છે, પણ મારા નસીબમાં ગાડીએ નહીં કે મારા નસીબમાં લાડીએ નહીં. કયો
ચુંડાજી, તમારા નસીબમાં લાડી હોય કે ના હોય, પણ હું ગાડી લાયો.
હા, ખરા તમે.
અરે વાપરો, ગાડી લઈને તમારે લાડી લેવા જવાનું જ છે.
હા, આર્ય જ.
હોવ જ જાન, મુહૂર્ત જ તમારે એ કરવું હો.
હા હેડો. અને કઈ વધાબી છે તમારે?
કાલ આવી જજો ગોરદોણા ખાવા.
કાલે છે?
હોવ જ જાન, ભૂલતા ના હો.
હા હેડો, તાન જપડી નો હાથ. અરે ના ભૂલું યાર.
પેલું તમને કીધું હો બાઉ.
એ હા હેડો.
ઓહો હા, જો કે શંભુજી તો લાવી ગયો હો.
એટલે જેઠવા કાચ પૂછ્યું આમ હડો.
હા પુંજાજી, આ હું તો હુહર માર દેખાવું લાગે હજો કે
હા, તા ફોટો પડા એવી તો લાયા છે તાણે.
ગાડી તો સારી લાયો.
એમ તાપ ના દેવો, કાચ તમે પૂરી નાખ્યો હડો, નવી સાધન લાયેલા.
ચલો
શંભુજી
હા ના અરે મટન દે. હા, બધા બધા ભાઈઓ
ઓટો બોટો તો મારવા દીજો.
હા, પણ હજુ મુહૂર્ત કરી નહીં.
હા, એટલે જ તાર ગોળ દોણા ખાવા આયા અમે તમારી પેડા બેડા રાગ નહીં લાયા.
મગાય મગાય, છોકરો લઈને આવો.
હા હા,
યા તમ કોઈ આ નહીં જીગર.
બે આવી આવી. હા,
હા, આગેવાનો તો આવી ગયા હે.
મુહૂર્ત છે ને હો.
બધા ભાઈઓ તો આબા દો.
એ તો આઈ ગયા, પણ શું આ ગાડી એ તો હારી નહીં લા.
જેઠુભા ચમ ઉતાર કરો.
જબરલા છે ને અટીકા.
હડો, આપડે તો મજા આવશે, ચોક જવું આબુ છે કે લઈ લે ભાઈ.
ઓવે, હવે બેચે.
આવો આવો.
ઓવે.
કિરણબા બેઠા મેન નહીં પડે, તાર મુહૂર્ત જતું રહ્યા પછી વધારવું પડશે કે ગાડી?
હા, ચમ હું એવું છે, પણ હું શું કહેતો હતો, આ ગાડી લેવા જ્યાં અમને તો લઈ જવા હતા ભીખુભા બધો ને.
હા, તો સરપ્રાઈઝ આપવાની હતી.
એવું હતું એમ?
ઓવા
એ બતાવ મુહૂર્ત જતો તે બતાવી દઈએ તાણે.
ડરો હડો.
કરો કંકુ ના.
હા,
આ બાજુ આવો.
મહેમાન આવ્યું કોઈ?
હવે ટોટલ જાઓ આવો.
મહેમાન નહીં આવ્યું.
એમાં નહીં આવી.
તારે
હું લાયો હું
શું વાત કરી?
ચાલ.
ઓહો, કેટલા પડી?
હવે જેટલા પડી એ તો 13 લાખ ની,
ઓહો હો હો.
તમે 9 લાખ ની લાયા હતા. હું લાયો ગાડી, હું લાયો ગાડી, લાઈ બતાવી ને. હું કીધું તું ટોટા
એટલે લાઈ બતાવી એટલે શંભુ,
ગાડી હું લાયો.
એટલે ગાડી તમે લાયા પણ લાઈ બતાવી એટલે મતલબ હું મને સમજણ ના પડી કોઈ. ભીખુભા આ બાજુ આવજો.
આ તો તમારે સમજણ પડી કે ના પડી, પણ મને પડી જાય સમજણ.
ચેવી?
હવે કાલ હું ચોટીલા નતો જો, તમને નતું કીધું કે આબો હડો, તે પેલી ગાડી નતો લાયો, એટલે વાયકણ આવ્યો ત્યારે ઉભા હતા, ત્યારે કે કોની લઈને આવ્યો?
વાહ વાહ,
એટલે હું લાયો એવું કીધું.
હા હા,
એટલે ઓહન લાગ્યું ખાચુકલા ટોટાજી લાયા, એટલે વાતમાં વાતમાં એ લાયા.
ઓહો, શંભુ તો વાદે ભરવાનો છે તાણ.
અરે એ ગાડી તમારી નથી?
અરે એટલા બધા ખર્ચો કરાતો હશે લે અત્યારે વગર સીઝન નો.
એટલે આ ભીખુભા માર મનમાં કા 2 લાખ આલ્યા મેં, ત્યાં તો રાજી ખુશી લાવ્યો છે.
હા હવે
આ તો વાદે લઈને આ ગાડી લાવ્યો છે, ટોટાજીને વાદે ભરવાનો છે.
અને મોય પૈસા તમારા જોડે લીધા?
2 લાખ રૂપિયા આલ્યા મેં તો.
અલ્યા શંભુ, તારો મગજ જેવું હક નહીં લે, વાદમાં ને વાદમાં મરી જાય લે.
અને હપ્તો કેટલાનો મહિને?
હવે બે ડાઉન પડ્યો અને બીજા બધા હપ્તો
કેટલાનો મહિને હપ્તો?
22,000 નો
ઓહો, 22,000 નો.
હોત દાન.
અલ્યા દાડામાં 22 રૂપિયા શાક લાવવું તો હું વિચાર કરું છું, અને 22,000 નો મહિને હપ્તો છે ના ભરવાનો.
તો હવે બધું હતા હા તાન. હવે લાયા છે એટલે શું કરવાનું?
એટલે લાયા ના લાયા થાય પણ આ બધી હોર રાખવી પડે. તને આમ બુદ્ધિ શક નહીં આમ લગી રે.
પણ વટના ગાજર તો ખાવા જ પડે ને.
અલ્યા વટના ગાજર તો સાચી વાત છે, પણ તારા તું આ ગયડો થયો એ તારા વાદે આ છોકરા ના શીખી વટમો ને વટમો.
ના રે ના, ખાવા દો ગાજર વટનો હો ખાતા. હવે લાયા છે.
એટલે ભીખુ પાકો કયો કોક
વાત સાચી. હવે પણ લાયો ના લાયો થાય, હવે એ લાયો હોય પૂરું મેલ છે.
ભાઈ શંભુ જો લાયો ના લાયો તો બરોબર છે, પણ જો આબરૂ જવા ના દે તો તું
હા, આપણું ના થાય એ માટે જ લાયો તો. મને શું ખબર તો.
એ નહીં આબરૂ આ મહિને હપ્તા વાળી નક પાછા અમે ખાટલો ટાળીને બેઠા હશું અને પેલા બાઇક લઈને આવશે લાવો હપ્તો, એવું ના થવું જોવે.
ના ના કિરણભાઈ, એ તો નહીં જાય, તમારે જેવા કોમ્બો આવશે વળી.
કોમમાં તો આવશું પણ પાછા તો હાલવા નહીં
હા એ વાત સાચી.
ના. જેવી આ વીહ વાવે ને એવી ચાલી કરી દેજે અને આજે હપ્તા એ ભરજે. અને આવા લાયો તો આ કંકુ ના કરે હેડ.
હા, મારું Gj24 official. હા.